બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સુંદર સાજી, પ્રણામી ધર્મ અને નિજાનંદ સંપ્રદાયમાં શરદ પૂર્ણિમાનું મહત્ત્વ શા માટે અનેરું રહેલું છે તેના વિશે મારે આજે વાત કરવી છે. આજથી 5350 વર્ષ પહેલાં દ્વાપર યુગનો જ્યારે અંત અને કળિયુગનો જ્યારે પ્રારંભ થવાનો હતો ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્માએ ગોપીઓ સમક્ષ રાસ રમવાની વાત કરી તો ગોપીઓએ કહ્યું, અમે તો કુલ વધુ છીએ, અમારા લગ્ન થઈ ગયા છીએ, અમે તમારા જોડે રાસ રમશું નહીં. તો અક્ષરાતીત શ્રી કૃષ્ણ પરમાત્માને દુઃખ લાગ્યું અને 52 દિવસ સુધી બોલવાનું બંધ કર્યું અને શ્રાવણ માસની ગોકુલ અષ્ટમી બુધવારના દિવસથી લઈ અને આસો સુદ પૂનમ શરદ પૂર્ણિમા એટલે કે આજના દિવસ સુધી 52 દિવસ પૂરા થાય છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. અને 52 દિવસનો જે વિયોગ હતો એની એક રાત્રિ બનાવી અને શરદ પૂર્ણિમાની રાત્રિ રાસ રમ્યા. હા મિત્રો, યશોદા માતા અને નંદજીએ જ્યારે બલભદ્ર અને કલ્યાણજી બંને ભાઈઓને કૃષ્ણજી જોડે વનરાવનમાં ગાયો ચરાવવા માટે મોકલે છે અને જ્યારે સંધ્યાનો સમય થાય છે ત્યારે શ્રી કૃષ્ણજી બંને ભાઈઓને પરત મોકલે છે અને પોતે કદમના ઝાડ ઉપર ચડી અને યોગમાયાને હુકમ કરે છે. કેવલ ધામની અંગના યોગમાયાને અને સબલિક અને કેવલ બ્રહ્મની વચ્ચે યોગમાયાનું બ્રહ્માંડ બનાવે છે. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. જ્યારે સંધ્યાનો જ્યારે સમય થાય છે ત્યારે હેવા વાયાને વાદળ ઉમટ્યા, હે ગોકુળમાં હે ટહુક્યા મોર મળવા આવો સુંદર વર્ષા મળ્યા. અને જ્યારે સંધ્યાનો સમય થયો ત્યારે બંસરીનો નાદ 14 બ્રહ્માંડમાં સંભળાયો. હા, હે મુરલી વાગી મોરલી વાગી મોરલી વાગી રે, જશોદાના કાન તારી મુરલી વાગી રે. હરે આસો માસને હે પૂનમનો દીન, હે વ્રજમાંથી વાલો પહોંચ્યો વૃંદાવન. અરે છરે સુરની ધ્વનિ સુણાઈ, મારા વાલૈયાએ વેણું બજાઈ. હે મુરલીના નાદે હું તો જબકી જાગી રે, જશોદાના કાન તારી મુરલી વાગી રે. હા સુંદર સાજી, અને આ મુરલીનો નાદ સાંભળી અને 12,000 સખીઓ જ્યારે યોગમાયાના બ્રહ્માંડમાં પ્રવેશી ત્યારે શ્રી કૃષ્ણ પરમાત્મા એમના ઉઠલાના વચન કહે છે કે તમે તો કહેતા હતા કે અમે તો કુલવંતી નાર છીએ, તો તમે અહીંયા શું કરવા માટે આવ્યા? તો ત્યારે તામસી સખીઓ કહે છે કે અવગુણવાળો પતિના મૂકું તો ગુણવાળો પતિ કેમ મૂકીએ? અને રાજ્યએ ઘણી બધી પરીક્ષા કરી જોઈ અને છેલ્લે કહ્યું કે મેં તો જોયું તમારું પારખું, રખી લેશ માયા નો હોયજી. અને રાજ્યે પોતાના રૂમાલ વડે સખીઓના આંસુ લૂછી લીધા અને આંસુડા લોહા તમતણા કહો કરું હું તેમજી, અને હવે તો વનરાવન દેખાડું તમને. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. અને પછી રાસની રમત શરૂ થાય છે. અરે રૂડા અખંડ વન રાવન મોરે મોહન મોરલી વગાડે છે. રસીલી બંસરી મધુરી બંસરી વાલો જીવેણું વગાડે છે, મોહન મોરલી વગાડે છે. અરે વાલાની વેણું સુણીને સખિયા દોડી રાજ, ઘરનો ધંધો છોડી છોડી દોડી રાજ. રસીલી બંસરી મધુરી બંસરી વાલોજી વેણું વગાડે છે, મોહન મોરલી વગાડે છે. આ રીતે સુંદર મજાનો રાસ રમ્યા અને ખૂબ જ આનંદ માણ્યો અને શ્રી કૃષ્ણ પરમાત્મા જોડે સખીઓએ ખૂબ જ આનંદ લીધો અને વનરાવન દેખાડ્યું. ત્યારબાદ શ્રી કૃષ્ણ પરમાત્મા શ્રી રાજજી અક્ષરાતીત પૂર્ણબ્રહ્મ પરમાત્મા સખીઓને પૂછે છે, કેમ સખીઓ મજા આવી? તો સખીઓ કહે છે, તમે તો કહેતા હતા કે માયા અતિ જોરાવર છે, અમને તો કંઈ જોરાવર લાગી નહીં. આ રીતે માયાનો જે ખેલ જોવાની ઈચ્છા અધૂરી રહી હતી, એ ઈચ્છા અધૂરી પૂરી કરવા માટે ફરીથી આ જાગણીના બ્રહ્માંડમાં, ત્રીજા બ્રહ્માંડમાં આપણે આ ભવસાગરમાં ભૂલા પડ્યા. સુંદર સાથજી, છેલ્લે હું શ્રી રાસ ગ્રંથમાં મહામતી શ્રી પ્રાણનાથ સ્વામીજીએ જે સાથનો શૃંગારમાં સુંદર મજાનું વર્ણન કરેલું છે તે હું આપની સમક્ષ ચાર પંક્તિ ગાઈ અને મારી વાત પૂરી કરીશ. એ જોગ માયાનો દેહ ધરીને શ્રી શ્યામાજી થયા તૈયાર, તતખીણતી તેણે ઠામે મારે સાથે કીધો સિનગાર. હે શોભા સાગર સાથ તણી, હે સખી કેણે પ્યારે વર્ણવાય. અરે હું રે અબુજ કાંઈ ગણું નવલહુ, એનું નિર્માણ કેમ કરી થાય? અરે કોટાને કોટી જાણે સૂરજ ઉદિયા, બ્રહ્માંડ ન માય જલકાર. આ રીતે યોગમાયાના બ્રહ્માંડની જ્યારે 12,000 બ્રહ્મપ્રિયાઓ જોડે પરમાત્મા પોતે જ્યારે રાસ રમવાની શરૂઆત કરી અને જે સખીઓએ જે નવો શૃંગાર સજ્યો અને એનો જે તેજ છે એ તેજ કઈ રીતે આકાશમાં માતું નહોતું, એમની શોભા કેવી હતી, એમના ગુણ કેવા હતા, એનું સમગ્ર જે વર્ણન જે આ પ્રકરણમાં કરવામાં આવ્યું છે. અને છેલ્લે મહામતી પ્રાણનાથજી પોતે ઇન્દ્રાવતી સખી કહે છે કે હે રસ ભર રંગ વાલાજી સુરમવા ઉછરંગ અંગન માયા. ઇન્દ્રાવતી બાઈ કહે ધામના રે સાથન, હું નમી નમી લાગુ પાયા. બોલો શ્રી પ્રાણનાથ પ્યારે કી જય. તો સુંદર સાથ, આવો જ ફરીથી આપણે એક નવા એક એપિસોડમાં મળીશું. આવો જી વાલા મારે ઘરે આવો જી વાલા. પ્રણામ.